યાદ કેડે કટાર કે જમારા મેરાય, યાદ કેડે કટાર કે જમારા મેરાય, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, કેડે કટાર કે જમારા મેરાય. યાદ કરે નગરીનો હું તો રાજ ભીરે, એ આજે પાટણ નગરીનો હું તો રાજ ભીરે. ભેરવ હોય મારા નામ, ભૈરવસિંહ હોય મારા નામ, પાટણ નગરીનો હું તો રાજ ભીરે. એ આજે પ્રધાન વિના નો ડેરો સુનો લાગે, એ ઓલા પ્રધાન વિના નો ડેરો સુનો રે લાગે. એ સુના રાજને દરબાર, સુના ભંડારના દરબાર, પ્રધાન વિના નો ડેરો સુનો રે લાગે. એ આજે રાજન બોલાવે પ્રધાન અવજે રે, એ આજ રાજન બોલાવે પ્રધાન અવજે રે. આવજે રાજને દરબાર, આવજે ભંડારના દરબાર, રાજન બોલાવે પ્રધાન અવજે રે.
યાદ રાજન બોલાવે વર્ધન આવ્યો રે.
આવો વીરા,
યાદ રાજન બોલાવે વર્ધન આવ્યો રે. આવ્યો રાજને દરબાર, આવ્યો આપણે દરબાર, રાજન બોલાવે વર્ધન આવ્યો રે.
અરે આવો વીરા પ્રધાન, આવો વીરા પ્રધાન.
યાદ પ્રધાની આવીને મારા બાપુને નમે.
શાબાશ.
યાદ પ્રધાની આવીને મારા બાપુને નમે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, પ્રધાની આવીને મારા બાપુને નમે. એ ઘણી ખમા બાપુના, ઘણી ખમા.
અરે પ્રધાનજી,
હા બાપુ, હું અડધી રાતે તેડાવ્યો.
ક્યાં આજ મારી પાટણ નગરીની અંદર આજ મારી પ્રજા સુખના આંસુડે રડી રહી છે કે દુઃખના સમુદ્રમાં આજ ડૂબી રહી છે પ્રધાનજી.
અરે બાપુ, તમારા જેવા મહારાજા હોય ને મારા જેવો પ્રધાન હોય તો આપણે રહેતને શું દુઃખ હોય?
પ્રધાનજી, તો આજ કાલનો સૂરજ ઉગતા હારે મારા ભાઈ સોનગઢ યુવરાજને રાજ તિલક થયું, છતાંય ભૈરવને વાતની જાણ નથી.
હા બાપુ, ઉગતા થયું
માટેનો જન્મ દિવસ હોય, ખુશીનો દિવસ હોય,
હોય હોય, હેપી બર્થડે.
માટે ઘોડીલા આપણે સાબદા કરો. સોનગઢની અંદર આજ મહેમાન ગતિ કરવાની હોય વીરા.
અરે બાપુ, ઘોડીલા હાબતા જ હોય.
પ્રધાનજી, તો ચાલો સોનગઢના મહેમાન બની વીરા.
હાલો બાપુ.
કટે કટારીઓ ને મારું હેરાયો, આ કડે કટારીઓ ને મારું હેરાયો. એક શિહોરી તલવાર હાથમાં, શિહોરી તલવાર, કેડે કટારીઓ ને જામા પહેરાય. તેરે નગર નહુરાજીઓ રે, આ તેરે નગર નહુરાજવી રે. કિયા હુઈ મેરા નામ, કિયા હુઈ મેરા નામ, કિયા હુઈ મેરા નામ, તેરે નગર નહુરા. આજ મરદની મરજી સિવાય.
કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે?
તો તમે ક્યાંથી આવો?
પ્રધાનજી, પાટણ નગરીનો રાજા ભૈરવસિંહ માટે કયું નગર છે, કોણ રાજા રાજ કરે છે, જેને તપાસ કરો.
શું?
હાલ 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 હાલ, ઉતાવળ રાખ ગયો કા, ટાઈમ જ નથી. બે મૂકી હમણાં જોઈને મારા બાપુએ. ભૂલતા ભૂલાય નહીં.
ઘડી કવા બાપુને, ઘડી કવા. પાટણ નગરીથી પાતાળમાંથી કોક આવ્યા.
અરે પ્રધાનજી,
પાતાળમાંથી બે જણા આવ્યા, ચાર મૂછું વાળો.
અરે પાતાળ નગરીમાં આપણું કોઈ સગું ના હોય પ્રધાનજી.
હું તો એને કહું છું પણ મારું માનતા નથી.
અરે પ્રધાનજી, અરે જે હોય એ તને રવાના કરો પ્રધાનજી.
તને ખબર હોય, બર્થડે ની ખબર પડી ગઈ, તમે ટ્રેક્ટર ચડાવી દીધું હોય ને એટલે. હા હા.
શું હે?
તાર બાપુને કહી દે મારે પાતાળમાં કોઈ હગાત નથી, જાઓ દે, જાઓ જાઓ.
બાપુ
કહી દે ને તું બાપુ બાપુ વારી કહી દેતા.
શાંતિ રાખ ને, હમણાં બે મને આવે હો ઊભા મોરની.
હા, ભલે, કે મેં કીધું એમ.
બાપુ ઈ કે પાતાળમાં કોઈ હગા જ નથી.
પ્રધાનજી, એ પ્રધાનજીને મારી સામે લાવો.
હા બાપુ. હાલો બાપુ બોલાવો, હાલો હાલો હાલો.
હા આવ્યો.
પ્રધાનજી, જય તારા મહારાજને કહી દે
શું શું? એ બુટન તોડી નાખ્યા
કે પાટણના પતિ ભૈરવસિંહ દરબારમાં આવવાની રજા માંગશે.
હા એમ ઘા હું કરી લ્યો, સીધું કહી દ્યો ને પણ.
આટલી વાર લાગે જો, પ્રેમથી અમે કોઈને કહેતા જ નથી. હાલો ઉતાવળ રાખ, હાલ ગાયો કા.
હા ભૈયા. ભોપરિયું લેતા લાગો.
હા, જાઉં છું બાપુ, મારે થોડુંક સમજાફેર થઈ ગયું છે. પાટણ નગરીથી આવ્યા છે.
અરે પ્રધાનજી.
શું?
આજ એ તો પાટણ નગરીનો મારો ભાઈ ભૈરવસિંહ હોય પ્રધાનજી. અરે પ્રધાનજી, આજ મારા ભાઈ ભૈરવસિંહને અરે વાજતે અને ગાજતે અરે સરખેથી સામૈયા કરીને રાજમાં લાવો પ્રધાનજી.
ફુંબક પક ફુંબક પક ફુંબક પક ફુંબક ફુંબક પક ફુંબક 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 ફુંબક. આય! સામૈયા એ કરો ને બાપુ, મામાનો દીકરો આવ્યો. બાપુ, તમારા ફઈનો દીકરો. હાલ હાટુ ભાઈ, અહીંયા હું કોઈટ છે કે શું છે તારે?
અરે સોનગઢના યુવરાજને આજ ભૈરવના જય માતાજી વીરા.
અરે ભાઈ ભૈરવસિંહ, આજ સોનગઢ રાજા સબાલાના પણ તને જય માતાજી હોય વીરા.
આજ સોનગઢના યુવરાજ કે તારા દરબારમાં આવવા માટે આવા તારા બે કોળીના પ્રધાનની મારે રજા લેવી પડે છે.
લેવી પડે હો, લેવી પડે. લે.
અરે ભાઈ ભૈરવસિંહ, આજ મારા પ્રધાનને ખબર ના હોય ભાઈ ભૈરવસિંહ કે તું મારા મામાનો દીકરો છે ભૈરવસિંહ, માટે મારા રાજમાં પધાર્યો છે વીરા.
તો ક્યારેક ફોટો
આજ મારા દરબારની અંદર મહેમાન ગતિ માણો વીરા.
અરે હા સોનગઢના યુવરાજ, કે કાલનો સૂરજ ઉગતા તને રાજ તિલક મળ્યું ભાઈ, પણ આજ તારો જન્મ દિવસ હોય, તારા દરબારમાં કદાચ જો મહેમાન ગતિ કરી હોય તો આજ કોઈ જાતની ખામી ન રહેવી જોઈએ વીરા.
અરે હા ભાઈ ભૈરવસિંહ, અરે પ્રધાન.